સરકારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષ પૂર્ણ થતાં ભાજપ સરકારના સેવા અને સુશાસનના કાર્યોને ઘરે ઘરે સુધી પહોંચાડવા માટે આમોદ સ્વામિનારાયણ સ્કૂલ ખાતે ભાજપની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ પ્રતીક્ષાબેન પરમાર, જિલ્લા ભાજપના મહામંત્રી ફતેહસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યશાળામાં ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરો અને આમોદ નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતના સભ્યોને મોદી સરકારની સિદ્ધિઓ જનતા સુધી પહોંચાડવા આહવાન કર્યું છે અને જનકલ્યાણી યોજનાઓ અને ઐતિહાસિક સિદ્ધિઓ અને આગામી કાર્યક્રમો વિશે માહિતી આપી હતી. આ બેઠકમાં જિલ્લા મંત્રી ઉર્મિલાબેન પઢિયાર, તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી મયુરસિંહ રાજ, હિતેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ તેમજ આમોદ તાલુકા ભાજપ અને શહેર સંગઠન તેમજ શક્તિ કેન્દ્રના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અલમાશ બાદશાહ, ટીપીએન ચેનલ, આમોદ.